ફરી એકવાર ફિલ્મ સ્ટારકાસ્ટે પોતાના નવીનતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન મીટ અને ગ્રીટનું આયોજન કર્યું. આ મીટ અને ગ્રીટનું આયોજન ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રીશ ત્રિવેદી શ્રી સાંઈ ફિલ્મ દ્વારા કરવામાં આવ્યું હતું. જો આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટ અખિલ કોટકે કરી છે, જેને produce Madhu entertainment and media private લિમિટેડે કરી છે. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર થયું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણીયા જેવા દિગ્ગજ એક્ટર્સ તથા નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક, અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે.
મારો રોલ, જે મેં કીધું, એ લાવણ્યા નામની એક છોકરીનો રોલ છે મારો, કે જે જીવનમાં સંબંધોથી ક્યાંક ડરેલી છે. જીવનમાં એક એક સગાઈ તૂટી ચૂકી છે, એક લગ્ન તૂટી ચૂક્યા છે છોકરીના. તો આપણી સોસાયટીમાં બહુ ટેબુ હોય છે કે જે છોકરીના પહેલા લગ્ન તૂટી જાય તો એ એના ઉપર એક અલગ માઇન્ડસેટ હોય છે એવા લોકો માટે. આ વાર્તા એ જ છે કે એક બાપ પોતાની દીકરીના જીવનમાં જે ખાલીપો છે એને ભરવા માટે શું પ્રયત્ન કરે છે. અને જેમ ટાઇટલ ફરી એકવાર કહે છે એમ, જીવનમાં કોઈ પણ ઉંમરે તમે પ્રેમ પામી શકો છો, પ્રેમ મળી શકે છે, જીવનનો ખાલીપો તમે દૂર કરી શકો છો, એ વાત છે. તો મારી અને ટીકુ સરની એક બાપ દીકરીની બોન્ડિંગ ફિલ્મમાં બતાવવામાં આવી છે અને બંને પક્ષે, બંને એક દીકરી તરફથી બાપના જીવનમાં અને બાપના તરફથી દીકરીના જીવનમાં જે ઉણપ છે, ખાલીપન છે, એ દૂર કરવા માટે બંને શું પ્રયત્નો કરે છે એની આ વાત છે.
પાટણથી પટોળા song is gonna rock this Navratri. આ નવરાત્રિમાં માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રિનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે. અને બાકી ફરી એકવાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ.
તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. We enjoyed.
આ આ સ્ટોરીમાં ઘણું બધું નવું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને. ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજે, there is no bar of age, તમે કોઈ પણ એજે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એકવાર. સો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે any time you can restart your life from anywhere. તો એના માટે અ, આપણો જે હજી સોસાયટી છે એને એટલું બધું એક્સેપ્ટન્સ નથી, તો એના માટે થઈને એક નવો ટોપિક છે. પ્લસ ઘણા બધા ઇમોશન્સ અમે એક સાથે આવરી લઈએ છીએ. હા, કોમેડી તો છે જ, ફેમિલી ડ્રામા પણ છે, સાથે સાથે એક મધર ડોટરનું બોન્ડિંગ છે, સિંગલ મધર ને ડોટરનું, એની સામે એક સિંગલ ફાધર ને ડોટરનું બોન્ડિંગ છે. એટલે ઘણા બધા ઇમોશન્સને એક સાથે એક થાળમાં અમે પીરસી રહ્યા છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.